હલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત કરું છું. જે આજે તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસ. આપણે મસાલા માર્કેટમાં જોઈને તો સૌથી મોંઘી હોય ને તો મેથી છે, જે ચૌદ પંદર રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે, એક નંબર મેથી. બાકી બધો જ મસાલામાં એકદમ ભયાનક મંદી પડી છે. આપણે આગળ જોઈએ બજાર ભાવ. અને આ મેથી રહીને એ ભાઈ કુવાડવા વાળા પરસોત્તમભાઈ છે ને એ વેચે છે હોલસેલથી, અને એનો છોકરો છે જે રાહુલભાઈ.
કેવા ભાઈ?
આપણે જોઈએ તો પાલકમાં પણ એકદમ મંદી પડી ગઈ છે. એક રૂપિયાનું પૂરિયું થઈ ગયું છે પાલક, વધીને દોઢ રૂપિયા સુધી બજાર ભાવ જાય છે હારા પાલકમાં. અને જે ભાઈ કુવાડવા વાળા હિરેનભાઈ વેચે છે. આપણે જોઈને તો આ સીલ ભાજી છે, જેને બથવા ભાજી પણ કહેવામાં આવે છે. ખાસ કરીને આ શિયાળામાં આવે છે અને ખેડૂત લોકો ઘઉંનું વાવેતર કરે ને એમાં પણ આ ઉગી નીકળે છે. ઘઉં ચણાના વાવેતરમાં જે સીલ શું ભાવ વેચો? જે આઠ થી લઈને દસ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે સીલનું. કયું ગામ ભાઈ? શું નામ? ગોરધનભાઈ ખેડૂતનું નામ છે ને ભાઈ બેડી ગામથી આવે છે. આ એકદમ સારું સીલ.
પૂરામાં મંદી છે.
મૂળામાં પણ મંદી પડી ગઈ છે. જો માર્કેટનું એક નંબર મૂળા એકદમ ચોખ્ખા છે, પણ બજાર નીચી હોવાના હિસાબે પંદર રૂપિયા કિલો વેચાય છે મૂળા. અને વિક્રમભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ધમલ પરથી આવે છે. આ એક નંબર મૂળા લે. આપણે જોઈને તો માર્કેટનું સારું ને ચોખ્ખું એક નંબર લસણ છે, જેમાં બજાર ભાવ એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે એવરેજ લસણ. અને ખેડીથી રાજુભાઈ ભાઈનું નામ છે, જે લસણ લઈને આવે છે. એક નંબરમાં એસી થી સો રૂપિયા થાય છે. અને આપણે જોઈને તો આ ગાંઠિયા વાળું લસણ છે, જેમાં બજાર ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે મીડિયમ નબળા લસણમાં. આપણે જોઈએ તો ધાણામાં પણ એકદમ ભયાનક મંદી પડી ગઈ છે. એક નંબર ધાણામાં પણ દસ રૂપિયા સુધી કિલો બજાર ભાવ વહી ગઈ છે. અને કમલેશભાઈ ખેડૂતનું નામ છે, અને જે ભાઈ કુચિયા દળથી આવે છે. આ એક નંબર ધાણા લઈ. આ ફુદીનો છે, જે ચાર પાંચ રૂપિયા પૂરી વેચે છે ફુદીનો. અને ભાઈ યંગ ખેડૂત છે ભાઈ કાળુભાઈ ધમલપર વાળા, જે ફુદીનાનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આપણા અહીંના લોકલ બીટ છે, અને જેમાં સાઠ રૂપિયા પાથરો વેચાય છે, જે પંદર નંગનો પાથરો આવે છે. અને ભાઈ ત્રંબાથી આવે છે આ બીટ લઈને. આપણે આ જોઈને તો રાઈની ભાજી છે, જેને સરસો ભાજી પણ કહે છે. શું ભાવ વેચો? જે ચાર થી લઈને પાંચ રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. કયું ગામ ભાઈ? જે ભાઈ કેરડીથી આવે છે. અને હુવા ભાજીમાં પણ એવરેજ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે, જે ખાસ કરી શિયાળાની સિઝનમાં આવતી હોય છે.
આપણે જોઈને તો આ લીલી ડુંગળી એકદમ ચોખ્ખી છે, જેમાં એવરેજ ભાવ વીસ થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે અને ભાઈ વેચે છે. આપણે આ દેશી ધાણા જોઈને તો દેશી ધાણામાં પણ બજાર નીચી છે, જે દસ થી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચે છે દેશી ધાણા. આપણે જોઈને તો ધાણામાં એવી મંદી પડી ગઈ છે કે ઉધડું પોટલું એકસો પચાસ થી માંડીને બસો રૂપિયા સુધી વેચાય છે. અને ભાઈ ગઢડિયાથી આવે છે ખેડૂત, જે ઉધડા પોટલા ધાણાના વેચે અને ધાણા મીડિયમ હોય છે અને બસો રૂપિયા સુધી વધીને જાય છે ઉધડું પોટલું, અને એકસો પચાસ નું પણ વેચાય છે. શું નામ ભાઈ? અનિલભાઈ ભાઈ નું નામ છે, ભાઈ ગઢડિયા વાળા. આપણે જોઈને તો શિયાળો આવતા લીમડા.